અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને વર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર નાર કસમ ખાઈ ને તે કીધું તું તારા પછી થી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈ થી બચાવ આમેન દાવીદ ને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન એને તું દીધું રહેનાર કસમ ખાઈને તે તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર

દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા તારા એક દીકરાને હું છું બેસાડનાર તે વચન એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવીદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન દાવીદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે તારા તારા પછીથી ગાદી ઉપર એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવીજને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધુંતું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર બેસાડનાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગી ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તેં કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તેં કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તેં કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવીદ ને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછી થી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર

કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તું એને રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરા ને હું છું બેસાડનાર દાવીદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરા ને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધુંતું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધૂતું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધુંતું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર બેસાડનાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગમો

કસમ ખાઈને તેં કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા તારા પછીથી ગાદી ઉપર એક દીકરાને હું છું બેસાડનાર દાવીજને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર દાવિદને તે વચન દીધું તું એને તું વળગી રહેનાર કસમ ખાઈને તે કીધું તું તારા પછીથી ગાદી ઉપર તારા એક દીકરાને હું છું બેસાડનાર दाविद ने, ने ते वचन दीधु तू वी रहना तू तारा एक दीकड़ना दावीज ने वचन दीधु तू तू वर्गी कसम खाई ने ते कीधु तू तारा पची थी गादी ऊपर तारा एक दीकरा ने हूँ छू बेसाड़ना સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન